પૂર્વ ભાજપના મંત્રી કાંતિ ગામિતે 30 નવેમ્બરે પોતાની પૌત્રીની સગાઈમાં હજારો લોકોને એકઠા કર્યા હતા, તેમજ ડીજેના તાલે લોકો ઝૂમ્યા હતા. કોરોના મહામારીના સમયે સરકારે જે ગાઈડલાઇન્સ બનાવી છે તેના લીરે લીરા પણ ઉડાવ્યા હતા. ત્યારે આ મામલે પોલીસે પૂર્વ મંત્રી કાંતિ ગામિત સહિત 19 લોકો સામે ગુનો નોંધી તમામને કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં પોલીસે 10 દિવસના રિમાન્ડ માટે દલીલ કરી હતી, પરંતુ કોર્ટે કાંતિ ગામિત, જીતુ ગામિત, પીઆઈ સીકે ચૌધરી તેમજ નિલેશ ગામિત સામે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જ્યારે અન્ય 15 આરોપીઓને જામીનની માંગણી કરી છે.
આ ગુનાના કામે કુલ 19 આરોપીઓને અટક કરવામાં આવેલા. તેઓને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા. તે પૈકી 4 આરોપીઓના રિમાન્ડની માંગણી કરવામાં આવેલી અને રિમાન્ડના કુલ અલગ અલગ 9 મુદ્દા સંબંધે તપાસ કરવા માટે રિમાન્ડ માંગેલા. બંને પક્ષની દલીલો સાંભળી નામદાર કોર્ટે 4 આરોપીઓના રિમાન્ડ 2 દિવસના મંજૂર કરેલા છે અને બાકી આરોપીઓએ જામીન અરજી મૂકેલી છે અને તેની સુનાવણી પણ બંને પક્ષ તરફથી કરવામાં આવેલી છે, દલીલ કરવામાં આવેલી છે અને નામદાર કોર્ટના હુકમ પર બાકી છે. રિમાન્ડ મળવામાં કાંતિભાઈ ગામિત, તેમના પુત્ર જીતુભાઈ ગામિત, સીકે ચૌધરી સાહેબ તેમજ શ્રી નિલેશભાઈ.